તો આજે હું ફરી આવી ગઈ છું બાળકોની સાંજ માટેની નાની નાની ભૂખ માટે એકદમ ઇન્સ્ટન્ટ અને હેલ્ધી નાસ્તો લઈને. આજે આપણે છે ને કોઈપણ પ્રકારના લોટનો ઉપયોગ કર્યા વગર કુકરમાં ફટાફટથી 10 જ મિનિટમાં એકદમ નવું જ ખીચું બનાવવાના છીએ. તો ચાલો બનાવી લઈએ. એના માટે અહીંયા મેં 1 કપ જેટલી કણકી લીધી હતી અને મેં 2 કલાક જેટલું પાણીમાં પલાળી રાખી છે. અત્યારે છે ને મેં કૃષ્ણ કમોદ કણકીનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ કણકી અહીંયા ઉપયોગમાં લઈ શકો છો, પણ જે કૃષ્ણ કમોદની કણકી હોય ને એની એક તો સુગંધ અને સ્વાદ બહુ જ સરસ હોય છે અને સાથે સાથે એમાં છે ને ચિકાશ પણ થોડી વધારે હોય છે, એટલે આપણે જે ખીચા જેવું ટેક્સચર જોઈતું છે ને એ આમાંથી મળી જશે. હવે આપણે જે પાણીમાં પલાળ્યું હતું ને એ આપણે નીકાળી લઈએ. આ પાણીને છે ને હું ફેંકીશ ને એને મારા પ્લાન્ટ્સમાં ઉમેરી દઈશ. અને હવે આપણે જે વાટકીથી માપીને કણકી લીધી હોય ને એ જ વાટકીથી માપીને આપણે અડધી વાટકી જેટલું પાણી કુકરમાં લઈ લેવાનું છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું અહીંયા મેં જીરું લીધું છે અને આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું, જેથી એ જે જીરાની ફ્લેવર છે ને ખૂબ જ સરસ આવશે. સાથે સાથે અહીંયા મેં 1/4 ચમચી જેટલો પાપડખાર લીધો છે એ ઉમેરી દઈશું. અહીંયા તમારી પાસે જો પાપડખાર ના હોય ને તો 2 ચપટી જેટલો તમે બેકિંગ સોડા ઉમેરશો ને તો પણ ચાલશે. અને પાણી ઉકળવા માંડે ને એટલે એમાં આપણે 1 ચમચી જેટલું શીંગ તેલ ઉમેરી દઈશું. હવે આપણે જે કણકી પલાળીને રાખી હતી એ આપણે ઉમેરી દેવાની. આને અત્યારે હું કુકરમાં બાફી રહી છું, તમે આને છૂટી પણ બાફી શકો છો. તો છૂટી બાફતા હોય ને તો પાણી વધારે થોડું લેવાનું છે તમારે અને એમાં થોડી વધારે વાર લાગશે. જ્યારે આપણે સાંજ માટે કંઈક બનાવતા હોય ને ત્યારે એવો નાસ્તો હોવો જોઈએ કે થોડો ઇન્સ્ટન્ટમાં બની જાય. બહુ વાર લાગે ને તો પછી આપણે ડિનરની પણ તૈયારી કરવાની હોય છે, તો પછી એવું થાય કે કિચનમાં જ આપણે રહ્યા. એટલે સાંજનો નાસ્તો એકદમ ઇન્સ્ટન્ટમાં બની જાય ને એવો જ આપણે સિલેક્ટ કરવાનો છે. તો હવે આપણે કુકરને બંધ કરીને મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ થાય ને એટલું એને થવા દઈશું. તો જ્યાં સુધી કણકી ચડે ને ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવવાની છે. એના માટે અહીંયા મેં અડધી વાટકી જેટલા લીલા ધાણા લીધા છે અને મેં ડાળખા સાથે જ લઈ લીધા છે ને સાથે મેં 8થી 10 જેટલા પાલકના પત્તા પણ લીધા છે. અહીંયા પાલક ઉમેરી ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેર્યો હોય તો તમે ફક્ત ધાણામાંથી પણ આને બનાવી શકો છો, પણ આ રીતે થોડી પાલક ઉમેરો ને તો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. હવે અહીંયા મેં 3 નંગ જેટલા લવિંગિયા મરચાં લઈ લીધા છે, એ આપણે લઈ લઈશું. જ્યારે કોઈપણ વાનગીમાં તમારે મરચાંમાંથી જ તીખાશ લાવવાની હોય ને ત્યારે આ રીતે લવિંગિયા મરચાં લેશો ને તો એક તો તીખાશ પણ એની વધારે હોય છે અને સ્વાદ પણ એનો સરસ આવતો હોય છે વાનગીનો. હવે અહીંયા મેં 3 નંગ જેટલું લીલું લસણ લીધું છે. એનો આપણે ફક્ત જે ઉપરનો સફેદવાળો ભાગ હોય ને એ જ લેવાનો છે, નીચેનો લીલો ભાગ અત્યારે હું નથી લઈ રહી. અને જો તમારે આ લીલું લસણ ના ઉમેરવું હોય ને તો આની જગ્યાએ તમે 3-4 કળી જેટલું સૂકું લસણ પણ ઉમેરી શકો છો અથવા લસણ ટોટલી સ્કીપ પણ કરી શકો છો. હવે આમાં હું ફક્ત આ પેસ્ટ બને ને એના ભાગનું મીઠું ઉમેરી રહી છું, કારણ કે આપણે કણકી બાફતી વખતે મીઠું એમાં ઉમેર્યું જ છે.
અને અડધી ચમચી જેટલો આપણે આમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. સાથે સાથે 2થી 3 ચમચી જેટલું હું પાણી ઉમેરી દઈશ, જેથી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ આપણી વટાય. તો જો આ રીતે મેં પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે અને બીજી તરફ આપણી કુકર સીજાઈને ઠંડુ થઈ ગયું છે. આપણે આપણી કણકીને ચેક કરી લઈએ. કણકી એક તો પચવામાં એકદમ હળવી છે અને સાથે સાથે આપણે પાલકને ધાણાને એવો ભરપૂર ઉપયોગ કર્યો છે, જેથી આ વાનગી એકદમ હેલ્ધી બની જાય છે અને ટેસ્ટમાં એટલી સરસ લાગે છે ને કે બાળકોના ચોક્કસથી ભાવવાની જ છે. હવે જ્યારે આ એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે આ રીતે આપણે છે ને એને ચમચાથી આ રીતે ઘૂંટી લેવાની છે. અને હવે ગેસ ચાલુ કરીને આપણે એમાં જે પ્યુરી બનાવીને રાખી એ બધી જ ઉમેરી દઈશું અને સાથે સાથે હું અડધી વાટકી જેટલું પાણી આ રીતે મિક્સરમાં લઈને એમાં ઉમેરી દઈશ, જેથી છે ને બધી પેસ્ટ છે ને આપણી એ જે ચોટેલી છે મિક્સરમાં એ પણ આવી જાય સરસ. અને હવે આપણે આ જે પાણી ઉમેર્યું ને એમાં છે ને આ કણકીને સરસ આપણે ખદખદવા દેવાની છે. આ પહેલાં પણ મેં તમારી સાથે છે ને ઘણા બધા પ્રકારના ખીચાની રેસીપી શેર કરેલ છે, એ બધા હજુ સુધી તમે ના જોયા હોય ને તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક નાખી દઈશ, એકવાર એ રેસીપીઓ જરૂરથી ચેક કરી લેજો. અને હવે આને ખીચા જેવું ટેક્સચર આપવા માટે મેં અહીંયા એક નાનું વિસ્કર લીધું છે, એનાથી આપણે આને 1થી 2 મિનિટ જેટલું ઘૂંટી લેવાનું છે. એવું કરવાથી કણકીના અમુક દાણા છે ને આખા રહેશે અને અમુક મેશ થઈ જશે, એના લીધે આપણે જે લચકા પડતું ટેક્સચર જોઈતું છે ને ખીચા જેવું એ સરસ આવી જશે. તો આ રીતે હું આને 1થી 2 મિનિટ જેટલું મેશ કરી લઈશ. ઉપરથી આપણે 2થી 3 ચમચી જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે મેં ગેસ બંધ કરી દીધો છે. અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું પાલક કોથમીર કણકીનું ખીચું બનીને રેડી થઈ ગયું છે. તો કોણે કોણે પહેલાં આ રીતે કણકી પાલકનું ખીચું ખાધેલું છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમે પહેલી વખત જ આ રીતનું ખીચું જોયું હોય ને તો પણ મને કહેજો કમેન્ટમાં લખીને કે મેં પહેલી વખત જ જોયું છે. અને તમે એકવાર આને બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખરમાં ખૂબ જ ટેસ્ટી આ બને છે. અને આ સ્ટેજ ઉપર ક્યારેય તમને એવું લાગે ને કે ખીચું વધારે થીક છે, હજુ એટલું લચકા પડતું નથી થયું, તો તમે થોડું ગરમ પાણી બીજું ઉમેરીને એને એકાદ મિનિટ જેટલું ખદખદવા દેશો ને એટલે થઈ જશે. પણ પહેલેથી જ તમે પરફેક્ટ માપ સાથે બનાવશો ને તો એ પ્રોબ્લેમ નહીં આવે. તો અહીંયા આપણું આ ગરમા ગરમ ખીચું રેડી થઈ ગયું છે. આપણે એને ફટાફટથી સર્વ કરી લઈએ. આ ખીચાને પણ આપણે નોર્મલ ખીચું કેવી રીતે સર્વ કરતા હોય એ રીતે શીંગ તેલ અને ઉપર મેથિયાનો મસાલો ભભરાવીને સર્વ કરવાનું છે. તો કેવી લાગી આજની આ રેસીપી મને કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા. અને જો રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.